વિસનગરમાં ટ્રાફિક સમસ્યાઓને લઈને તંત્રનું સ્થળ નિરીક્ષણ, મંત્રીશ્રીના સૂચન બાદ અધિકારીઓએ પરસેવો પાડ્યો. વિસનગરમાં વિકાસ કાર્યો અને ઓવરબ્રિજને લઈને શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ ગઈ છે, ત્યારે ગઈકાલે વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે એક તાબડતોબ બેઠક કરી સમસ્યાઓને જાણી તેને દૂર કરવા કડક સૂચનાઓ આપતા આજે વિસનગરના અધિકારીઓ દોડતા થઈ ગયા છે. નવાઈની વાત તો એ છે કે મિટિંગમાં સૂચના અને સલાહ આપનારા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ જ ગેરહાજર જોવા મળ્યા છે. સૌપ્રથમ આઈટીઆઈથી રામદેવપીર મંદિર સુધી અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈ ગટરના કામોનું નિરીક્ષણ કરી જીયુડીસીના અધિકારીઓને ઝડપથી કામ પૂરું કરવા સૂચનાઓ આપી છે, તો રોડની સાઈડમાં અડચણરૂપ વાહનો દૂર કરવા પોલીસને તાકીદ કરવામાં આવી છે. ત્યારબાદ માથાના દુખાવા સમાન ઓવરબ્રિજની મુલાકાત લઈ પ્રાંત અધિકારી વિકાસ રાતડાએ કામગીરીનો રિપોર્ટ માંગ્યો હતો. સાથે જ રસ્તામાં આવતા ડીપી તેમજ વીજ વાયરોને દૂર કરવા વિદ્યુત બોર્ડને સૂચનાઓ આપવામાં આવી છે. તો બંસલ મોલ પાસે રસ્તો બંધ થવાનો હોય ચાલી રહેલા ગટરના કામને ઝડપથી પૂર્ણ કરવા જણાવી દેવાયું છે, ત્યારે જીયુડીસીએ પંદર ડિસેમ્બર સુધીમાં કામ પૂરું થઈ જશે તેવું જણાવ્યું છે. શહેરના ગૌરવ પથ ઉપર આવેલા શાકભાજીવાળાઓને આદર્શ સ્કૂલના પાછળના દરવાજા પાસે શાક માર્કેટ બનાવવાની પણ વિચારણા કરાઈ છે. તો લાવારીસ બસ સ્ટેશન પાસે ટ્રાફિક કરતા ગેરેજવાળાઓ અને દુકાનોના કાઢેલા શેડવાળાઓને પણ કડક સૂચનાઓ આપી શેડ અને રસ્તા ઉપર રહેલા બાઇકો હટાવી લેવા માટે કહી દેવાયું છે. ગઈકાલ સુધીમાં નહીં હટાવે તો નોટિસ ફટકારીને તોડી પાડવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે.
ઓફિસ છે, પ્રાંત અધિકારી હું છું, બરાબર. આ અત્યારે હાલ ડાયવર્ઝન આપેલું છે. અહીંયા આગળ ટ્રાફિકનો પ્રશ્ન થાય. આ આપણે બનાવ્યું છે, કાયદેસર બનાવ્યું છે.
ના, કાલે તો અમે ખુલ્લો ખુલ્લો
હા, તો એ ક્યારે ખોલો છો?
બે દાડો ખોલી.
બરાબર, બે દિવસમાં નહીં, આજે ખોલી નાખો, બરાબર.
આ તો આજે પેલા ભાઈ લઈ અમારા હાજર નહીં કોઈને કામ પૂરું
બીજું, બરાબર. બીજું, આ જગ્યા છે એ શેની જગ્યા છે? આ અત્યારે ઉભા આપણે, બરાબર.
અમારે ખુલ્લી જ છે ને, અમે કોઈ
તો અહીંયા આપણે આટલા અત્યાર સુધી બાંધી દીધું છે, તો અંદર કોઈ આવીને પાર્કિંગ ના કરે. પછી શું થાય? તમારો ગ્રાહક છે બહાર પાર્કિંગ કરે, બહાર પાર્કિંગ કરે એટલે રોડ ઉપર ટ્રાફિક થાય, બરાબર. હવે આ તમને બધાને વિનંતી કરીને અમે ચાલીને કહીએ છીએ કે બીજી વખત અમારે પાછી નોટિસ આપીને એક્શન લેવી પડે, પછી સારું નહીં, બરાબર. બધાને વિનંતી છે, બહારનું જે વધારાનું કર્યું હોય એ પણ કાઢી નાખજો.
એમએન કોલેજથી રસ્તો કાઢવાના સૂચન ઉપર આજે તેનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જ્યાં કોલેજના મેદાન અને મહિલા હોસ્ટેલ પાસે કામગીરી કરવા તંત્રને કામે લાગવા જણાવી દેવાયું છે.
તો બીજી તરફ દેણપ રોડ ઉપર જીયુડીસી દ્વારા હાઈવે ઉપર ચાલતી ગટર લાઇન કામગીરી પર નિરીક્ષણ કરી પાછળથી રસ્તો સરખો કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી છે. જો કે જીયુડીસી દ્વારા કાંસા ચોકડીથી આ કામ પંદર ડિસેમ્બર સુધીમાં પૂરું થઈ જવાની ખાતરી આપી હતી. જે બાદ હોન્ડા શોરૂમ નજીકથી ઉમિયા માતા મંદિરથી માટેલ જતા રોડ ઉપર વૈકલ્પિક રસ્તો બનાવવા અંગે પણ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આમ તંત્રના અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી ઝડપી કામ પૂરા કરી ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. જીયુડીસી અને આરએનબીના અધિકારીઓ સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાના વાયદાઓ તો કરી રહ્યા છે, પણ સવાલ એ છે કે શું આ વાયદાઓ સમયસર પૂર્ણ થશે ખરા? આખો રોડ મેપ બનાવીને નીકળેલું વિસનગરનું તંત્ર જનતાને સમસ્યાઓથી મુક્તિ અપાવી શકશે ખરું? એ તો આવનારા એક મહિનામાં જ ખબર પડી જશે. Bureau report, Visnagar.
ટ્રાફિકના પ્રશ્નો અને વિકાસના કામોની સમીક્ષા માટે એક મિટિંગનું આયોજન કર્યું. આ મિટિંગમાં ઘણા બધા પ્રશ્નો સંદર્ભે એક કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં વિવિધ અધિકારીઓ, શહેરના અગ્રણીઓ તથા પત્રકાર મિત્રોશ્રીનો સમાવેશ કરી અને આ કમિટી દ્વારા તમામ સ્થળોની મુલાકાત લેવામાં આવી છે. આ સ્થળે જે તે વિકાસના કામો ચાલી રહ્યા છે એ ઝડપથી કેમ નિવારણ આવે અને આ કામો છે એ ઝડપથી પૂર્ણ કરી અને એ રસ્તાઓ કેવી રીતે મોટરેબલ કરી શકાય, તેમજ જે તે વિવિધ ડિપાર્ટમેન્ટ વચ્ચેના આંતર જે સંકલનનો પ્રશ્ન છે એ પણ સોલ્વ કરી અને એમાં ઝડપથી પૂર્ણ થઈ શકે, તેમજ જ્યાં જ્યાં ટ્રાફિક બાબતે ટ્રાફિકના પ્રશ્નો છે, ગેરકાયદેસર પાર્કિંગના પ્રશ્નો છે, તેમજ ગટરના પ્રશ્નો છે, આ સંદર્ભે સ્થળ મુલાકાત કરી અને આ પ્રશ્નો સ્થળ પર જ જે તે સંદર્ભિતોને નોટિસ આપી અને એનું નિવારણ કરવાનો તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. તંત્રના તમામ વિભાગો અત્યારે એક્શન મોડમાં છે અને આ ઝડપથી આ કાર્યનો નિકાલ થઈ અને મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જાય એવી પ્રયત્ન છે.
સ્થળ નિરીક્ષણ પછી વૈકલ્પિક માર્ગ માટેની શું વિચારણા કરી?
ગઈકાલની મિટિંગમાં વિવિધ અગ્રણીઓ દ્વારા અમુક વૈકલ્પિક માર્ગોનું સજેશન કરવામાં આવ્યું હતું. ગઈકાલે પણ નગરપાલિકા તેમજ પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા આ વૈકલ્પિક માર્ગોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજે પણ આ ટીમ આ વૈકલ્પિક માર્ગોના નિરીક્ષણ કરી રહી છે. એનું ટેકનિકલ ફિઝિબિલિટી અને જે તે ડિપાર્ટમેન્ટની મંજૂરી મેળવી અને ઝડપથી થઈ શકે, જેથી એ વૈકલ્પિક માર્ગો જો ચાલુ થાય તો આ જે તે હયાત માર્ગો પરનું ટ્રાફિક ઓછું થાય અને ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ થઈ શકે એવો પ્રયત્ન છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.